તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા બ્લોગની અંદર. તો આપણા ગાડી લઈને નીકળી ગયા છીએ વરાણા. વરાણા ખોડિયાર માતાના દર્શન કરવા જઈએ છીએ. તમને બતાવું અને ખોડિયાર માતાના દર્શન પણ કરાવું. ત્યાં સુધી આપણા બ્લોગમાં જોડાયેલા રહો. ચલો. તો આપણા ચાણસ્મા પેટ્રોલ પંપે ગેસ પુરાવા આવી જઈએ. આપણી ગાડી જો લો, ચાણસ્મા પેટ્રોલ પંપે આવી જઈએ. હજુ અહીંથી 42-40 કિલોમીટર જેવું આપણે વરાણા હા. તો આપણા વ્લોગમાં જોડાયેલા રહો, તમને બતાવીએ. ચલો. તો મિત્રો, આપણા વરાણા પહોંચી ગયા છીએ. જો, 12 નથી છે, આપણે પહોંચી ગયા છીએ વરાણા. મેળોને ચાલુ હ, તો અંદર જઈને તમને દર્શન કરાવું હું. તો મેળોને બધું બતાવું, બ્લોગમાં જોડાયેલા રહો આપણા. તો આપણા કોમેન્ટમાં જય ખોડિયારમાં લખવાનું ભૂલતા ના. તમને અંદર જઈને બતાવું. ચલો. સરસ્વતી, હેલો ગાઈસ કે, હેલો ગાઈસ, અમે વરાણા પહોંચી ગયા છીએ એવું બધું કે. જયશ્રી બોલજે, જય ખોડિયારમાં કે. જય શ્રી શરમાઈ જઈ. હું તો
થઈ રહ્યો છે ને એક તો અરુણા બાપુ પાછળ મેલ દેજો. હું હરખી બે હું ખવડાવું.
તો મિત્રો, આપણા વરાણાથી હવે કુણઘેર આવી ગયા છીએ. જો ચુડેલ માતાનું મંદિર. આપણા ચુડેલ માતાના દર્શન કરી લો. જો બતાવું તમને કેટલી બધી ચુંદડીઓ છે. જો હો, આ અંદર મસ્ત મસ્ત બધું. એવો આયકો સોના લાડ જાજો માયા. શંકર ભગવાનની મૂર્તિ જો ખાલી, પેલી મમ્મી રહી રહી. હારે હારે હેડ તારે જો. વજરામપુર દીધો હાથી તો. જયશ્રી એચકો ખવડાવે કે જેઠા? જયશ્રી એચકો ખાવો.
પાછળ જોરદાર મૂર્તિ બની.